ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પદાધિકારીઓનો સન્માન સમારંભ છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કવાંટ મુકામે ગાયત્રી મંદિરના પટાંગણની અંદર તારીખ આઠ એક બે હજાર છવ્વીસના રોજ યોજાવા જઈ રહ્યો છે. તેના આયોજનના ભાગરૂપે આજે અહીંયા કવાંટ મુકામે અમારા સંગઠનના તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે એક બેઠક કરવામાં આવી અને આઠ તારીખે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ આ કવાંટ મુકામે યોજાશે. એમાં માનનીય શ્રી ગણપતભાઈ વસાવા સાહેબ, જેમને પ્રદેશ આદિજાતિ મોરચાના પ્રમુખ તરીકેની જવાબદારી મળી છે. આપના છોટાઉદેપુર જિલ્લામાંથી પણ બેન ગીતાબેનને ઉપાધ્યક્ષની જવાબદારી મળી છે અને અમારા આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલ સાહેબ, તેઓ પણ આ દિવસે અહીંયા ઉપસ્થિત રહેશે. તો હું છોટાઉદેપુર જિલ્લાના તમામ નાગરિકોને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે અપીલ કરું છું.